એ આપણે હમણે આજ ચાર દિવસ થયા છે, પહેલી તારીખે અમારા બા ગુજરી ગયેલા છે, એટલે મારા મમ્મી મતલબમાં. તો આપણે વીડિયો હમણે ઉતાર્યા નથી, બરાબર? ત્રણ ચાર દિવસ થઈ ગયા, એક વીડિયો મેકતા નથી. કાલે એક ખાલી વડાળના ડુંગરનો એવો મેક્યા હતા, પાંડે ગયા હતા એટલે. પણ હવે અમને અગિયાર તારીખ સુધી, અગિયારમું છે એનું પાણી વળ, એટલે અગિયાર તારીખ સુધી અમુક વીડિયો આપણે નહીં મેકીએ કે પછી લાઈવે હમણાં જે આપણે રોજ થતા હતા કે નહીં કે એનું અંદર મંદિર આપણે રૂખડ પગથી વાયુ લાઈવ મેકતા, પછી શિવ મંદિર લાઈવ કરતા, પણ એ હમણાં લાઈવ આપણે નહીં કરી શકીએ, કેમ કે અહીંયા વહેલું જવાય ને મોડા સુધી બેઠા હોય એટલા માટે નહીં અહીંયા જઈએ કે, બરાબર? તો અગિયાર તારીખ પછી આપણે ઇન્ટરનેટ વિડીયોનું એવું સારું રાખશું, લાઈવનું સારું રાખશું. પછી દસ તારીખે સંતવાણી કાર્યક્રમ રાખેલો છે ભજનનો ને એવો, તો એમાં અમુક અમુક કલાકારો બધા આવવાના છે, પણ એ નોખા નોખા કલાકારો આવશે બધા, બરાબર? એવો કાર્યક્રમ રાખેલો છે ભજનનો. પણ એના બેનર સાથે હું તમને એકાદો વીડિયો બનાવીને બે દિવસ પછી પાછો એકાદો નાખીશ, પણ આપણે હમણાં બીજા કોઈ વીડિયો નાખતા નહીં. તો અમારી યુટ્યુબ ચેનલમાં હમણાં ખાસ અમારી આ નોંધ લેવી કે ભાઈ આજે આ મારા બાની ઉંમર હતી એકસો ને નવથી દસ વર્ષ હતી, એટલે આપણે એવું બધું રાખતા નહીં. પણ હવે અહીંયા મહેમાન બધા આવે, કોઈ લોકો આવે ને એવું બધું હોય, કાંઈ આવે એટલે બેસવું પડે. અને અમારા સમાજમાં, ઠાકોર સમાજમાં તો માણસો પાછો વધારે આવે, એટલે અમારે સવારથી આઠ નવ વાગ્યાથી બેસી જવું પડે, એટલે રાતે દસ અગિયાર બાર વાગે વાગી જાય, કાંઈ નક્કી નહીં. એવી રીતે અમારે બેઠક હોય. પછી ગામના બેહવા આવે, એમ કે અમારે બેઠક હોય અગિયાર જમણ સુધી એક તારીખ. ઠાકોરમાં એવું હોય કે ભાઈ અગિયાર દિવસ સુધી એક ધારી બેઠક હોય. તો બીજા વર્ણમાં હોય, ન હોય એવું ને, બીજા બધા સમાજમાં થાય કે ભાઈ આ બીજા સમાજની અંદર એ બેઠક તો કાંઈ કરે જ તે, એટલે જ હોય. પણ અમુક અમુક એ આપણે અગિયાર દિવસ સુધી બેઠક રાખી છે અને કાલે એના હુવાળા કરી નાખ્યા છે અને અગિયાર તારીખે અગિયારમું રાખેલું છે દાડો, મતલબમાં એટલે આમ આમ દાડો કહેવાય, આમ પાણી ઢોળ કહેવાય.
એ આપણે રાખેલું છે, બરાબર? તો દસ તારીખે ભજનમાં આવે છે, બધાએ પધારજો. અને યુટ્યુબ ચેનલમાં RB SOLANKI GRAJIYA, એમાં જે રીતે લાઈવ પ્રસારણ થાય ભજનનું, તો જેને નવા હોય એને એમ ટચ કરજો કે અગિયાર તારીખે જે કાંઈ કલાકારો આવે એ તમને સંતવાણી સંભળાવશે. જય સીતારામ.